સમાચારમાં સૌથી પહેલા વાત કરીશું મોતની રફતાર વિશે. અમદાવાદમાં ફરી ભયાનક અકસ્માત સર્જાયો છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં આજે સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અમદાવાદના ચાંદખેડા AMTS બસ સ્ટેન્ડ પાસે એક બસ ઊભી હતી, જ્યાં એક SUV કાર પાછળથી ઘૂસી ગઈ છે, જેના કારણે કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે. આ ગોઝારા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આ અકસ્માત બાદ બસ ડ્રાઈવર નજીકના પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. આ અકસ્માત બાદ સ્થાનિક લોકોના ટોળે ટોળા ત્યાં આવી પહોંચ્યા હતા, જેના કારણે રસ્તા પર ટ્રાફિકના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ ગોઝારા અકસ્માત બાદ બસ ડ્રાઈવરે પોલીસને આપેલી માહિતી પ્રમાણે બસ ચાંદખેડા બસ સ્ટેન્ડ પર પ્રવાસી લેવા માટે ઊભી હતી, ત્યારે પાછળથી સ્પીડમાં આવતી કારના ચાલકે ભૂલથી ઊભેલી બસને પાછળથી અથડાવી હતી. આ કારમાં બેસેલા પ્રવાસીઓને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત અંગેની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે કે જ્યાં AMTS બસ જે છે તે પ્રવાસીઓને લેવા માટે ઊભી રહે છે અને એકાએક જે ગાડીનો ચાલક છે તે પૂરપાટ ઝડપે આવે છે અને અકસ્માત સર્જાય છે.
શહેરના ચાંદખેડા જે અકસ્માત સર્જાયો હતો, સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ છે તે ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. ડીસીપી સહિતના જે અધિકારીઓ છે તે હાલ અહીં ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે અને સમગ્ર મામલે વધુ તપાસ કરી રહ્યા છે. મહત્વની બાબત તો એ છે કે આ અકસ્માતની અંદર એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ છે તે ઈજાગ્રસ્ત થયો છે અને પોલીસ દ્વારા હાલમાં આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. ડીસીપી સહિતના અધિકારીઓ છે તે પણ હાલ અહીં સમગ્ર જે ઘટના બની હતી તેની માહિતી લઈ રહ્યા છે અને આ જે અકસ્માત કયા સંજોગોની અંદર સર્જાયો હતો તેની પણ વિગતો મેળવવામાં આવી રહી છે, કારણ કે આ જે કાર ચાલક છે તેણે આગળ કોઈ જે બાઇકને ટક્કર મારી હતી અને ત્યારબાદ તે પૂરપાટ ઝડપે આગળ આવી રહ્યો હતો અને ચાંદખેડા ગામ પાસે તેણે AMTS બસને ટક્કર મારી હોવાનું જાણવા મળી રહ્યું છે. ડીસીપી નીતા દેસાઈ સાહેબ છે. સર, કઈ રીતનો બનાવ બન્યો છે?
બનાવની તપાસ ચાલી રહી છે. AMTS બસની પાછળ આ XUV ગાડી અંદર પાછળ ઘૂસી ગઈ છે અને અત્યારે અમારી તપાસ ચાલુ છે.
અચ્છા, ખાસ કરીને કેટલા વ્યક્તિના મૃત્યુ થયા છે અને કેટલા ઈજાગ્રસ્ત છે?
તપાસ ચાલુ. એક વ્યક્તિનું મૃત્યુ થયું છે ને એક ઇન્જર્ડ છે. હજી તપાસ ચાલુ છે.
ખાસ કરીને આપ જોઈ શકાય છે કે એક વ્યક્તિનું મૃત્યુ અને એક ઈજાગ્રસ્ત થયું છે. હાલમાં આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, news 18 Gujarati.
બગસરા જેવી ઘટના ડીસામાં પણ બનતા ખળભળાટ મચ્યો છે. બાળકોએ હાથ પર બ્લેડના કાપા માર્યા છે. ડીસાના રાજપુર શાળામાં આખી ઘટના બની હતી. ધોરણ 6 થી 8ના 7 બાળકોએ કાપા માર્યા હતા. ઘટના સામે આવતા મામલો દબાવ્યાની આશંકા સેવાઈ રહી છે. ડીસા તાલુકા શિક્ષણ અધિકારીએ તપાસ શરૂ કરી છે. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી દ્વારા બાળકોને સમજણ આપવામાં આવી તો મોબાઈલ ગેમ્સ પ્રભાવ હેઠળ આવી પ્રવૃત્તિ થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. તો વિદ્યાર્થીઓ દ્વારા કાપા મારવામાં આવ્યા છે હાથ પર અને તેને લઈને સવાલો ઉદ્ભવી રહ્યા છે. આ તરફ અમદાવાદના બાપુનગરમાં બોગસ પત્રકાર ઝડપાયો છે. આ તોડબાજ પત્રકારે તેના મિત્ર સાથે મળી વેપારી પાસેથી 20,000નો તોડ કર્યો છે. લગભગ એક મહિના પહેલા તહેસીન ખાન પઠાણ નામના વેપારીએ કામદાર એસ્ટેટ શેડમાં બીજો માળ બનાવવાનું કામ શરૂ કર્યું હતું, જ્યાં બોગસ પત્રકાર રઘુવરસિંહ આવી પહોંચ્યો અને તમે એએમસીની મંજૂરી લીધી નથી તેમ કહી તોડ કરવાના નામે 50,000ની માંગણી કરી હતી. જો કે ત્યારે ઈરાદો પૂર્ણ ન થતા 2 દિવસ બાદ ફરી તેના મિત્ર રમેશ સાથે વેપારીના દુકાનમાં આવી પહોંચ્યો હતો અને 20,000ની માંગણી કરી હતી. 20,000નો તોડ કરી બોગસ પત્રકાર તેમજ તેનો મિત્ર ફરાર થઈ ગયા હતા. વેપારી આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા બોગસ પત્રકારનો મિત્ર રમેશની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ફરાર પત્રકાર રઘુવરસિંહની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઉનાળાની શરૂઆતમાં જ ડાંગ જિલ્લામાં પાણીની પોકાર ઉઠી છે અને ત્યારે પાણી સમસ્યાનો અંત લાવવા વિરોધ પક્ષ પણ મેદાને આવ્યું છે. પાણી સમસ્યાનો ઉકેલ લાવવા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. ડાંગના કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ સ્નેહલ ઠાકરેએ પાણીની સુવિધા પૂરી પાડવા સુચારુ આયોજન કરવા રજૂઆત કરી હતી, ત્યારે તેમણે પાણીની યોજનાઓના ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ પણ લગાવ્યો હતો.
પાણીની સમસ્યા બાબતે એક આવેદનપત્ર આપ્યું છે. જોવામાં આવે તો આજે ઉનાળાની હજી શરૂઆત જ થઈ છે, ત્યાં તો ડાંગના બધા મોટાભાગના ગામોમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે. માતા બહેનોએ 2 થી 3 કિલોમીટર દૂર જંગલોમાં, કોતરોમાં માથે પાણી લેવા જવું પડે છે. તે સાથે સાથે ઘણી જગ્યાએ જોવામાં આવે તો જે પાઇપલાઇનની યોજનાઓ છે તો એ ઘણી જગ્યાએ તૂટેલી જોવા મળે છે કે આજે એટલી હલકી ગુણવત્તાનું કામ થયું છે કે જે પાણીની પાઇપલાઇનની યોજના હોય, મિની પાઇપલાઇનની યોજના હોય, તેમાં બધી જગ્યાએ ભંગાણ થયું છે.
નવસારી શહેરમાં મચ્છરોનો ત્રાસ છેલ્લા ઘણા સમયથી ખૂબ વધ્યો છે. શહેરના લગભગ દરેક વિસ્તારમાં મચ્છરોની સમસ્યાના કારણે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરમાં ખુલ્લી ખાડીઓ, નદી નાળાઓ તથા શહેરના બંદર રોડના છેડે આવેલી ડમ્પિંગ સાઇટના કારણે શહેરભરમાં મચ્છરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. સાંજના 6 વાગ્યા બાદ તો શહેરીજનોનું રહેવું મુશ્કેલ થઈ જાય તેવી સ્થિતિ સર્જાતી હોય છે, જેથી મચ્છરજન્ય રોગચાળો પણ વધી રહ્યો છે. તેથી જો નવસારી મહાનગરપાલિકા સ્વચ્છતા બાબતે પરિણામલક્ષી કામગીરી કરે તો મચ્છરોનો ત્રાસ ઓછો થઈ શકે તેવું પણ શહેરીજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
6 વાગે તમે જો અહીંયા ઊભી નહીં રહેવાય એટલું બધું મચ્છર, આ લગીન હવા લગીન જોવાય નહીં એટલું બધું. ઊંઘ બી, પંખા બી 24 કલાક ચાલો તો બી નહીં ઘાટે, અગરબત્તી બી હલગાવ તો બી નહીં ઘાટે.
બહુ ટ્રાફિક છે. જ્યાંનો પુલ તોડેલો ને પાણી રોકાયું ત્યાંનો બહુ મચ્છર, બહાર બી નહીં બેહાય તેવું, ઘરમાં બી નહીં રહેવાતું ને બીમાર બીમાર પડી જઈએ અમે.
જરાક તો વિચાર કરો, અમને મચ્છરની તો સમસ્યા કરો. આ ખાડીનું કંઈ કરો ને, આ ખાડી છે નજીક, એના દોષથી થાય એટલે મોટા પાઇપ નાખી આપો ને આ ખાડી બંધ કરો તો અમને આ બધું સુખ થઈ જાય.
નગરપાલિકાના કમિશનરશ્રી અને આરોગ્ય વિભાગને જણાવવાનું કે આ દશેરા ટેકરી, ટીગરા, નવી વસાહત એ બધા સ્લમ વિસ્તાર છે અને સ્લમ વિસ્તારમાં બદઅંશે ગટરો પણ ખુલ્લી છે, એના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધે છે. તો હાલમાં તો આપણા મહાનગરપાલિકા દ્વારા ફોગિંગ મશીન ચાલુ કરવામાં આવ્યું છે, પણ આ વિસ્તારોમાં જો વિશેષ કરવામાં આવે તો ગરીબ અને સ્લમ વિસ્તારના રહેવાસીઓને માંદા પડવાથી બચી શકે.
આપણી પાસે મહાનગરપાલિકા પાસે કુલ 56 જેટલા વર્કર્સ મલેરિયા ડિપાર્ટમેન્ટ કામ કરે છે. અત્યાર સુધી મલેરિયા વિભાગમાં કોઈ ડેડિકેટેડ એસઆઈ નહીં હતા. મહાનગરપાલિકાએ સંદીપભાઈ આહિરની ડેડિકેટેડ એસએસઆઈ તરીકે નિમણૂક કરી છે અને કુલ 5 જેટલી ટીમો બનાવીને આખા શહેરમાં વિવિધ વિસ્તારોમાં રોજે રોજ મલેરિયા, ડેન્ગ્યુ વગેરે જેવા રોગોને નાબૂદ કરવા માટે આપણે એન્ટી લાર્વલ એક્ટિવિટી, મલેરિયા મચ્છરના નિયંત્રણની કામગીરી કરી રહ્યા છે.
બેવડી ઋતુના કારણે વડોદરા શહેરમાં રોગચાળો વકર્યો છે. પાલિકાના આરોગ્ય વિભાગે સુભાનપુરા તેમજ શિયાપુરા, વારસિયા અને છાણી વિસ્તારમાં સર્વે કર્યો હતો. પાલિકાના સર્વેમાં ડેન્ગ્યુના શંકાસ્પદ 36 કેસ મળી આવ્યા હતા, જ્યારે તાવના 572 દર્દીઓ સાથે એક ટાઇફોઇડનો કેસ પણ નોંધાયો છે. શહેરની એસએસજી, ચેપી રોગ સહિત ખાનગી હોસ્પિટલો પણ દર્દીઓથી ઉભરાઈ રહી છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં ભાદર નદી પરના પુલનો એક તરફનો ભાગ ક્ષતિગ્રસ્ત થતા બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રાજકોટ જેતપુરની ભાદર નદી પર નેશનલ હાઈવેના પુલનો એક બાજુનો ભાગ ક્ષતિગ્રસ્ત થતા પુલની એક બાજુનો રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. અહીંથી યાત્રાધામ સોમનાથ, વેરાવળ, પોરબંદર જેવા બંદરોએ અવરજવર અને જેતપુર શહેરમાં પ્રવેશવાનો એકમાત્ર રસ્તો હોય અને આ પુલ પરનો એક બાજુનો રસ્તો બંધ થતા લાખો વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પુલ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં વારંવાર પુલની એક બાજુ ક્ષતિગ્રસ્ત થઈ જાય છે. તે પુલના કામમાં થયેલા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. આ અગાઉ પણ આ પુલ પર અનેકવાર બંધ કરવામાં આવ્યો હતો અને મરામત કરી પુનઃ શરૂ પણ કરવામાં આવ્યો હતો. જેતપુરના નવાગઢ પાસે ભાદર નદી ઉપર આવેલ નેશનલ હાઈવેનો 270 મીટર લાંબો પુલ 14 વર્ષ પૂર્વે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
પુલ બાબતે તો ઘણા સમયથી અમારી રજૂઆત વારંવાર છે. અમારા માન્ય ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ ઘણા પ્રયત્નો કર્યા અને પોઝિટિવ રિપ્લાય આપ્યો, પણ આ લોકો થાબડબડા કરી થોડા કટકા રિપેર કરીને પાછું બંધ કરી દે છે. એટલે પબ્લિકની વાર તહેવારે બહુ જ પારાવાર મુશ્કેલી પડે છે. અને હવે દુખતામાં પાછું બીજું કે આ ટોલ ટેક્સ ડબલ કરી નાખ્યો છે. એટલે પરિસ્થિતિ આ વાહન હાઈવે ઓથોરિટીની દાદાગીરી તો છે જ. એટલે આના માટે હવે જો યોગ્ય નિર્ણય ન આવે તો થોડા કડક પગલાં લેવા પડશે, પબ્લિકને જાગૃત થવું પડશે, એ બાબત છે. અને હાલની પરિસ્થિતિ અમારા નવાગઢ માટે તો આ બ્રિજ બંધ હોય ત્યારે ક્યાંક અકસ્માત થાય ને ત્યારે અમારા ગામની અંદર પણ ટ્રાફિક ડાયવર્ટ થઈ જાય છે અને અજાણ્યા વાહનો વાળા હોય એને બિચારાને ખબર નથી પડતી.
આ નેશનલ હાઈવે છે, આમાં રાજકોટ પૂરતા ટ્રાફિક એટલો જામ થાય, રાજકોટ પૂરતા 3 થી 4 કલાક વાર લાગે છે. તો આ પુલ કેદુનો બંધ છે છેલ્લા 2 વર્ષથી અને આ લોકો જ્યાં ઠીકરા મારેલ છે અને વાલે ખરે ચાલુ બંધ ચાલુ બંધ કરા રાખે, થોડાક દી ઠીકરા મારીને પાછા ચાલુ કરે. તો આની કંઈક કાયદેસર કરીને અમુક વર્ષો સુધી ટકે એવું કામ કરવું જોઈએ ને આ ભ્રષ્ટાચાર આમાં થયેલ છે.
જેતપુરના નવાગઢની વાત કરીએ, નવાગઢ પાસે છેલ્લા 2 વર્ષથી જે પુલ છે તે બિસ્માર હાલતમાં છે. પુલના આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે જે પુલ છે તે પુલ ઠીકરા મારી અને ખાલી રિપેરિંગ કરી અને સંતોષ માનવામાં આવે, તેને લઈને આજે આ પુલ છે તે પુલ બંધ કરવામાં આવ્યો છે. છેલ્લા 2 વર્ષથી પુલ બંધ કરવામાં આવ્યો, તેને લઈને બાજુનો જે પુલ છે તે પુલના અંદરમાં અત્યારે વાહન ચાલકો વાહનને તકલીફનો સામનો કરવો પડે છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે આ સિંગલ પટ્ટીમાં ડબલ વાહન ચાલતા હોય છે, ત્યારે રાજકોટ જવા માટે કેટલી તકલીફનો સામનો કરવો પડે છે. ક્યારેક ક્યારેક તો પેશન્ટ એ દર્દીઓ છે તે દર્દીઓ એમ્બ્યુલન્સમાં જતા હોય છે, 3 કલાકે દર્દીઓ આમ પહોંચતા હોય છે. જે રીતે ઓથોરિટીનું કામ ચાલી રહ્યું છે, એક બાજુ તો 4-4 કલાક રાજકોટ પહોંચવામાં થતું હોય છે. તંત્ર દ્વારા કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવતી. આ લોડિંગ વાહન ચાલે છે, આ વાહન વધારે લોડિંગ ચાલતા હોય તો આ પુલ નબળું થઈ જશે, તો આ પુલ ચાલુ કરશે તો આ પુલના અંદરમાં જે ખાલી ખાલી ઠીકરા મારી અને સંતોષ મારતા હોય છે. નવાગઢ લોકો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ પુલ છે તે પુલ રિપેરિંગ કરવામાં આવે અને રિપેરિંગ કરીને તાત્કાલિક ધોરણે આ પુલનો સમારકામ કરવામાં આવે કે લોકોને રાજકોટ જવા માટે કોઈ પરેશાનીનો સામનો ન કરવો પડે. તેને લઈને અત્યારે જે ટ્રાફિક છે, ક્યારેક ક્યારેક ટ્રાફિક એટલો બધો જામ થતો હોય છે, લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ એકવાર પાછા આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે અત્યારે કેવું ટ્રાફિક જામ થઈ રહ્યું છે અને ક્યારેક ક્યારેક તો જે દર્દીઓ છે તે દર્દીઓ એમ્બ્યુલન્સમાં જતા હોય છે ત્યારે રાજકોટ ટાઈમે દવાખાને નથી પહોંચી શકતા, તેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. મુના પગારી, gujarati, નવાગઢ.
પોરબંદર શહેરના લોકોને ફાટકની સમસ્યાથી આગામી સમયમાં મુક્તિ મળવા જઈ રહી છે. ફ્લાયઓવર બનાવવા માટે મહાનગરપાલિકાએ કાર્યવાહી શરૂ કરી દીધી છે. મહાનગરપાલિકાએ હાલમાં જ બજેટ રજૂ કર્યું, તેમાં કડિયા પ્લોટ અને ભદ્રકાળી રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવા માટે રૂપિયા 80 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઓવરબ્રિજ માટે સર્વે સહિતની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
વારંવાર ફાટક બંધ થવાની સમસ્યાથી સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે લાંબા સમય સુધી હાલાકી ભોગવ્યા બાદ આગામી સમયમાં લોકોને ફાટકના આ પ્રશ્નમાંથી છુટકારો મળે તેવું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ઓવરબ્રિજ બનાવવાના થાય તો એના માટે અમારે પહેલાં તો એના ડીપીઆર બનાવવા પડે અને ડીપીઆર બનાવવા માટે હાલ એજન્સી નિર્માણ માટેની કાર્યવાહી વિચારણા પર છે અને ડીપીઆર ઝડપથી થાય. ડીપીઆર જે છે એમાં જે કોર્પોરેશન ઓથોરિટી અને સાથે સાથે રેલવેની હદમાં બ્રિજ આવે છે, એટલે રેલવેની જે ટેકનિકલ જે માણસ છે એને કન્સલ્ટેશનમાં જ આ બધી કામગીરી થઈ શકે.
ફ્લાયઓવર બની જાય તો હજી કડિયા પ્લોટમાં હજી 30 મિનિટ લાગે છે, અહીંયા આપણે ભદ્રકાળીએ લગભગ 20, 22, 25 મિનિટ લાગે છે. તો એ સમય મેન પાવરનો ઘણો બચશે. મેડિકલ ઇમરજન્સી માટે ઘણી બધી, જ્યારે સવારના પોરમાં સ્કૂલનો જ એક પ્રોબ્લેમ હતો. આ વખતે સવારના પોરમાં જ્યારે 10મા 12માની પરીક્ષા ચાલતી હોય ત્યારે ટ્રેન આવી જાય ને 30 મિનિટ, 20 મિનિટ, 25 મિનિટ કરે અને ઓલા છોકરા તો 15 મિનિટના જ ઓલામાં ગયા હોય.
વડોદરામાં કાર અકસ્માત મામલે મોટો ખુલાસો થયો છે. રક્ષિત ચોરસિયાની કારના ડેટા મળ્યા છે અને કારના ડેટાનો વોક્સવેગન કંપનીએ રિપોર્ટ આપ્યો છે. અકસ્માત સમયે કારની સ્પીડ 130ની હતી. રક્ષિતે બ્રેક પણ મારી ન હતી. ઓટો બ્રેકના કારણે કાર ઊભી રહી હોવાનો ખુલાસો થયો છે. કારનું ડોંગલ રક્ષિતના મોબાઈલ સાથે કનેક્ટ હતું. પૂનાથી આવેલા સેફ્ટી ઓફિસરો ડાયગ્નોસ્ટિક લોગ લઈ ગયા હતા અને રિપોર્ટ મામલે પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. રાજકોટમાં મારામારીનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. લાકડી અને ધોકાથી મારામારીનો વિડીયો વાયરલ થયો છે. મારામારીનો વિડીયો મારવાડી કોલેજ પાસેનો હોવાનું સામે આવ્યું છે. વિડીયોમાં મારવાડી કોલેજના વિદ્યાર્થીઓ મારામારી કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓ બાખડ્યા અને એકબીજા સાથે મારામારી કરવામાં આવી. લાકડી અને દંડાથી હુમલો કરવામાં આવ્યો છે. સુરતમાં પ્રમોશન માટે ટ્રાફિક જામ કરવામાં આવ્યો છે. મોબાઈલની દુકાનના પ્રમોશન માટે ટ્રાફિક જામ કરી દેવામાં આવ્યો. સોશિયલ મીડિયા માટે લોકોના જીવ તાળવે મૂક્યા હતા. વરાછા વિસ્તારમાં દુકાન માલિકે નિયમો નેવે મૂક્યા છે. વરાછા વિસ્તારની મોબાઈલની દુકાનના પ્રમોશન માટે ટ્રાફિક જામ કર્યો છે. ફોલોઅર્સ વધારવા જાહેર રસ્તા પર સ્ટન્ટ કરવામાં આવ્યા. લોકોને ચાલુ જીપમાં મોબાઈલની દુકાન ધરાવતા વ્યક્તિએ ગિફ્ટ આપી હતી અને આ પ્રમાણે વિડીયો પણ બનાવવામાં આવ્યા હતા અને ટ્રાફિક જામ કરવામાં આવ્યો હતો.
અમદાવાદમાં રેલવે સ્ટેશન પર હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો છે. ટ્રેન ઉપર ચડીને ભારે તમાશો કર્યો છે યુવકે. કાલુપુર રેલવે સ્ટેશન પર ઘટના બની. ટ્રેન પરથી હાઈ વોલ્ટેજ લાઇન પસાર થતી હોય છે. યુવકની નીચે ઉતરવા માટે લોકોએ પ્રયાસ પણ કર્યો હતો. ઉતારવાનો પ્રયાસ કરનારા લોકોને યુવકે ચીમકી આપી હતી. હાઈ વોલ્ટેજ લાઇનને અડકી લેવાની યુવક દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. યુવકનો હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા લોકો ટોળે વળ્યા હતા. યુવક ટ્રેન પરથી નીચે ન ઉતરતા તંત્ર દોડતું થયું હતું. પોલીસે હાઈ વોલ્ટેજ લાઇન બંધ કરાવીને યુવકને નીચે ઉતાર્યો હતો. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
રાજ્યમાં ગરમીથી મળશે આંશિક રાહત. હવામાન વિભાગે ગરમી અંગે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચારો પર નજર કરીએ. રાજકોટના શાપર વેરાવળમાં બાઇક ચાલકે પોતાના જ બાઇકમાં તોડફોડ કરી છે. શાપર રોડ પર બાઇક ચાલકે પોતાના જ બાઇક પર પથરા માર્યા હતા. જાહેરમાં પથ્થર વડે ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી અને આ તોડફોડ કરતા શખ્સનો વિડીયો પણ વાયરલ થયો છે. પોતાના જ બાઇકમાં તોડફોડ કરવામાં આવી હતી અને જાહેરમાં જ આ બાઇક પર પથ્થર મારવામાં આવ્યા હતા અને તે અંગેનો વિડીયો વાયરલ થયો છે. રાજકોટના જેતપુર પંથકમાં પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અસામાજિક તત્વો સામે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. જેતપુરના પેઢલા ગામે બુટલેગરો સામે તવાઈ બોલાવવામાં આવી. બુટલેગરના ઘર પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. ઉદ્યોગનગર પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કામગીરી હાથ ધરવામાં આવી છે. 800 વાર જગ્યા પર બુલડોઝર ચાલ્યું છે. જેતપુરના પેઢલા ગામે લગધીર માવલિયા ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો. આ ઉપરાંત 17થી વધુ અલગ અલગ ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું. જેતપુરના પેઢલા ગામમાં ગૌચરની જગ્યા પર રહેવા માટે મકાન બનાવવામાં આવ્યું હતું. બનાસકાંઠાના દાંતીવાડામાં ડીસા સિવિલ હોસ્પિટલમાં મોડી રાત્રે હોબાળો થયો. ગણપતભાઈ નામના યુવકનું મોત થતા પરિવારે હોબાળો મચાવ્યો. 25 વર્ષીય ગણપત પરમારે ખેતરમાં પાણી સમજી ઝેરી દવા પી જતા તબિયત લથડી હતી, જેથી તેને ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન મોત થઈ જતા પરિવારજનોએ હોસ્પિટલના સ્ટાફ પર બેદરકારીના આરોપ લગાવ્યા. મૃતદેહને હોસ્પિટલની બહાર મૂકી પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. તો મામલો શાંત કરવા પહોંચેલી પોલીસ સાથે પણ ઝપાઝપી થઈ. પોલીસે હોબાળો કરનાર ઇસમની અટકાયત કરી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો.
ahmedabad મહાનગરપાલિકાનો સ્નાનાગારને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. ગાર્ડન બાદ હવે સ્નાનાગાર માટે પણ મેનેજમેન્ટ કમિટી બનશે. એએમસી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 5 સભ્ય કમિટી દર મહિનામાં એકવાર મળશે અને મહિલા તેમજ પુરુષ અને કાઉન્સિલર મેનેજમેન્ટ કમિટીના સભ્ય. ઉનાળાની આ સિઝનમાં સ્વિમિંગ પુલની ડિમાન્ડ વધશે તો એએમસી સંચાલિત સ્વિમિંગ પુલમાં સુવિધા વધારવા કમિટી કામ કરશે.
સ્વિમિંગ મેનેજમેન્ટ કમિટી બનાવવાનો એક નિર્ણય કરવામાં આવ્યો છે અને એની અંદર 5 મેમ્બરો, જેન્ટ્સ, લેડીઝ, સિનિયર સિટીઝન, સ્થાનિક લોકલ એક કોર્પોરેટર અને એક અધિકારી સ્નાનાગરના, એમ 5 સભ્યોની દર મહિને આની એક મિટિંગ કરવામાં આવે. પરિણામે જે સ્વિમિંગ કરવા આવતા લોકોને નાની મોટી તકલીફ ના પડે.
ahmedabadમાં વિશાલા ખાતે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. વિશાલા અને વિચાર ટ્રસ્ટ દ્વારા કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કલાકારોનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાતના રંગમંચના કલાકારોને એવોર્ડ અને ધનરાશિ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. સિદ્ધાર્થ રાંદેરિયા અને હરીશ ભીમાણી સહિત અન્ય 13 કલાકારોનું પણ સીએમના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ફરી એકવાર સીએમ ભૂપેન્દ્ર પટેલની સાદગી જોવા મળી. સીએમ ભૂપેન્દ્ર પટેલે તેમના માટે મૂકવામાં આવેલી મોટી ખુરશી દૂર કરાવી અને તેઓ અન્ય મહાનુભાવો માટે રાખેલી ખુરશી પર બેઠા હતા.
5 દાયકાથી વિશાલાએ ગુજરાતના કલા સંસ્કૃતિ કસબને જાળવવાનો જે ઉપક્રમ સર્જ્યો છે તે સરાહનીય છે. વિચાર ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રસિદ્ધ વાસણ મ્યુઝિયમ, નિર્માણાધીન ખુરશી મ્યુઝિયમ, ગાંધી મિત્ર એવોર્ડનું વિતરણ વગેરે સાથે વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણીનું આયોજન એ વિશાલાની સાંસ્કૃતિક સેવા પરંપરાની આગવી કડી છે. તે માટે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સુરતની વીર નર્મદ યુનિવર્સિટીને 60 વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટના 7000થી વધુ વિદ્યાર્થીઓનો વીમો લેશે. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓનો એક વર્ષનો વીમો લેવડાવવામાં આવશે. વિદ્યાર્થીઓનો 1 લાખથી વધુની રકમનો અકસ્માત વીમો યુનિવર્સિટી લેશે અને અકસ્માતમાં મોત અથવા ગંભીર ઇજાઓમાં આર્થિક મદદ મળી રહે તે માટે યુનિવર્સિટીએ પ્રયાસ કર્યો છે. વિદ્યાર્થીઓ માટે સ્વખર્ચે વીમો લેવાના નિર્ણય થકી વીએનએસજીયુ ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી બની છે.
વિદ્યાર્થી વર્ષ દરમિયાન નાની મોટી ઈજા થાય કે કોઈ કારણસર એનો મોટો જીવલેણ અકસ્માત થાય, આ સંજોગોમાં એને જે આર્થિક વળતર જે છે એ સામાન્ય રીતે વાલી પર જતું હોય છે. એ સંદર્ભમાં આ એલઆઈસી દ્વારા જ સીધું એને આર્થિક વળતર મળી જાય અને આના માટેનું જે પ્રીમિયમની જે વ્યવસ્થા છે એ યુનિવર્સિટી પોતાના ખર્ચે આ પ્રીમિયમ ભરશે.
સુરતમાં એનએસજી દ્વારા મોકડ્રીલ યોજાઈ અને પીપલોદ સ્થિત એસવીએનઆઈટી કોલેજમાં મોકડ્રીલ યોજવામાં આવી અને શહેર એસઓજી, સ્થાનિક police, crime branch, BDS, Surat fire વિભાગ મોકડ્રીલમાં જોડાયા હતા. આતંકવાદી હુમલાની ઘટના સમયે પહોંચી વળવા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. મહત્વનું છે કે આગામી દિવસમાં સ્કૂલ અને શાળાઓમાં વેકેશન પડવા જઈ રહ્યું છે, ત્યારે વેકેશન અગાઉ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એએમસીના હેલ્થ વિભાગે ખાણીપીણી બજારો અને બરફ ગોળાના સ્ટોલ પર કાર્યવાહી કરી છે. અનહાઇજેનિક ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા કે ક્વોલિટી મેન્ટેન નહીં કરનારા વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવ્યા છે. રાત્રિ દરમિયાન બોડકદેવ વિસ્તારમાં અલગ અલગ પાંચેક ટીમોએ બરફ ગોળા તેમજ ખાણીપીણી બજારોમાં ચેકિંગ હાથ ધરી ફૂડ સેમ્પલો લીધા હતા. જો કે આ ફૂડ સેમ્પલોને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે, ત્યારબાદ તેનું પરીક્ષણ રિપોર્ટ આધારે વધુ કાર્યવાહી હાથ ધરાશે. બીજી તરફ પાણીપુરી બજારમાં વગર લાયસન્સે વેપાર કરતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વેપારીઓ વિરુદ્ધ સીલિંગ અને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. બોટાદના બોડી ગામમાં ગામના જ આગેવાનો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે લાઇબ્રેરી તૈયાર કરવામાં આવી છે, જે ગામના લોકો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ લાઇબ્રેરીની અનેક લોકોને નોકરી મળી છે અને આ લાઇબ્રેરી બન્યા બાદ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટેના પુસ્તકો પાછળ 10થી 15 હજાર જેટલો ખર્ચ અટકી જાય છે. 6થી 7 હજારની વસ્તી ધરાવતા આ ગામમાં વધુને વધુ લોકો અભ્યાસ બાદ નોકરી મેળવી શકે તેવા સારા વિચાર સાથે ગામના આગેવાનો દ્વારા એક મંડળ બનાવવામાં આવ્યું છે. આ મંડળ દ્વારા લોકફાળો કરી વર્ષ 2013માં ગામમાં જ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તેમજ ઉચ્ચ અભ્યાસ માટેની તૈયારી સાથેના પુસ્તકોની લાઇબ્રેરી બનાવવામાં આવી છે. આ લાઇબ્રેરીમાં 500થી વધુ પુસ્તકો છે. શાંતિપૂર્ણ માહોલમાં વાંચન કરી શકાય તેવું આયોજન મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. લાઇબ્રેરીમાંથી દીકરીઓને પુસ્તક ઘરે લઈ જવા માટે મંજૂરી પણ આપવામાં આવી છે.
લગભગ ઘણા વિભાગોમાં છોકરાઓ લાગ્યા છે અને 150થી 200 છોકરાઓનું ભવિષ્ય સુધર્યું છે લાઇબ્રેરી થકી. નહીં, આ લાઇબ્રેરીમાં વિનામૂલ્યે બધી સુવિધા આપવામાં આવે છે.
બિલકુલ કાંઈ નહીં, હાવ વિના મૂલ્યે. બહુ સારું બદલાયું. અમારું નહીં પણ બીજા લાગ્યા એ બધાનું પણ બહુ સારું બદલાયું.
એક અચાનક એવો વિચાર આવ્યો કે આપણે આવું કર્યું હોય તો તે બધાએ કર્મચારી જે બોડીના છે એ બધાએ એમાં સહયોગ આપ્યો. બધા એક જ ટસે હા પાડી અને અમે બધાએ પહેલાં નક્કી કર્યું કે આપણે જે ભણ્યા, આપણને જે અગવડતા પડી તો હવે પછી આપણા સંતાનોને કે આપણા ગામના લોકોને ન પડે, તો એટલા માટે અમને આ લાઇબ્રેરીનો વિચાર આવેલો અને એક જ ટસે બધા જ કર્મચારીઓએ એ ઉપાડી લીધેલો.
ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે અહીંયા એવા પણ વિદ્યાર્થી છે જે પહેલાં 12 એકેડમીમાં હતા, પણ ત્યાર પછી અહીંયા આવતા રહ્યા છે.
સ્વામી વિવેકાનંદ લાઇબ્રેરી પરથી પુસ્તકો ઘરે લઈ જાય મેં તૈયારી કરી.
એનો કોઈ ચાર્જ ચૂકવવો પડતો તમારે?
નહીં સર, ફ્રીમાં. 12થી 13 હજાર જેટલો ખર્ચ થઈ શકે અને એમાં આપણે ખર્ચ માતા પિતા ઉઠાવે એટલે ન શકે, જેથી અહીંયા લાઇબ્રેરી ફ્રીમાં પુસ્તકો આપી શકે છે અને અમે ઘરે લઈ જઈ તૈયારી કરતા.
શિક્ષણ મંત્રીનું નકલી ફેસબુક એકાઉન્ટ અને પ્રફુલ પાનસેરિયાના નામે ફેક ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે. નકલી એકાઉન્ટ બનાવી ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાયબર crime ડિપાર્ટમેન્ટમાં અધિકૃત ફરિયાદ અને તેમણે કહ્યું, આ એકાઉન્ટ મારું નથી અને આ પરથી કરવામાં આવેલા કોઈપણ સંદેશા અથવા માંગણી ઉપર વિશ્વાસ ન કરશો. આ ફેક ફેસબુક પ્રોફાઇલ પરથી કોઈએ પણ સંપર્ક સાધવો નહીં, તે પ્રકારની વાત કરવામાં આવી છે. વિધાનસભા ગૃહમાંથી કોંગ્રેસના વિમલ ચુડાસમાને બહાર કાઢવામાં આવ્યા અને પોઈન્ટ ઓફ ઓર્ડર વિના પ્રશ્ન ઉઠાવવા મુદ્દે અધ્યક્ષે તેમને ટોક્યા હતા. નિયમ વિના પ્રશ્ન કરતા બહાર કાઢ્યા. તો ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ખનીજ માફિયાઓ બેફામ થયા છે.
જુનાગઢ જિલ્લાનું ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ મોટા ખનીજ માફિયાઓ છે. એના સર્વે નંબર લેટર પેડ ઉપર લખીને કે આ સર્વે નંબર ઉપરથી આટલી આટલી ખનીજ ચોરી થયેલી છે, આપણી આખી વિધાનસભા એમાં સમાઈ જાય આટલા મોટા મોટા ખાડા છે, એ વાત કરી છે. અને મેં કીધું કે ભાઈ એને તાત્કાલિક ધોરણે એમને ત્યાં તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને એના ખાડા માપવામાં આવે, અને ખાડા માપવામાં એને ખનીજ ચોરી કરી હોય તો પકડવાની વાત છે, પણ અધિકારીઓ છે કોઈ જતા જ નથી. ખનીજના અધિકારીઓનું પેટનું પાણી ન લડતું. 200થી 300 કરોડ રૂપિયાની ખનીજ ચોરી ત્યાં થઈ છે, એનાથી વધી શકે પણ ઓછી ન થઈ શકે, છતાં પણ સરકાર માનવા માટે તૈયાર નથી.